નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. કેન્દ્રના ચાર નવા શ્રમ સંહિતાઓ સામે દેશભરમાં અસંતોષ. વડોદરાના કામદાર સંગઠનોની ઉગ્ર આંદોલનની ચીમકી. નવા કાયદાઓથી કામદારોની નોકરીની સુરક્ષા અને હકોમાં ઘટાડો થવાનો આક્ષેપ. કેન્દ્ર સરકાર દ્વારા 21 નવેમ્બરના રોજ ચાર નવા શ્રમ સંહિતાઓ, લેબર કોડ અમલમાં મૂકવાની જાહેરાત કર્યા બાદ સમગ્ર દેશના કામદાર વર્ગમાં ભારે અસંતોષી ફેલાઈ છે. પૂર્વે કાર્યરત 44 કામદાર સંબંધિત કાયદાઓમાંથી 29 કાયદાઓને રદ કરીને તેમની જગ્યાએ આ ચાર નવા શ્રમ સંહિતાઓ અમલમાં મૂકવામાં આવ્યા છે. કામદાર સંગઠનોના મતે આ કાયદાકીય ફેરફારો કામદારોની નોકરીની સુરક્ષા અને તેમના હકોમાં નોંધપાત્ર ઘટાડો કરે છે. આવા નવા સંહિતાઓ મૂડીવાદીઓ અને ઉદ્યોગોને વધુ ફાયદો કરાવશે તેવો આક્ષેપ પણ કામદાર સંગઠનો કરી રહ્યા છે. કામદાર વર્ગને લાગે છે કે આ બદલાવથી તેમને મળતા લાભો અને સુરક્ષા છીનવાઈ જશે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લઈને વડોદરા સ્થિત કામદાર સંગઠનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો કેન્દ્ર સરકાર આ માંગણીઓને ગંભીરતાથી લઈને તેમાં ફેરફાર નહીં કરે તો તેઓ રાષ્ટ્રવ્યાપી ધોરણે ઉગ્ર આંદોલન શરૂ કરશે. આ ચેતવણીથી આગામી દિવસોમાં કામદાર હિતના મુદ્દે રાજકીય અને ઔદ્યોગિક ગરમાવો વધે તેવી શક્યતા છે.
સડનલી ગવર્મેન્ટે એક ચાર લેબર કોડને લાગુ કરવાનો આદેશ જારી કરી દીધો, કોઈ પણ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના લીડરો સાથે ડિસ્કશન કર્યા વગર. અને આની બહુ સારી સારી જે ઇફેક્ટ છે, સાઈડ ઇફેક્ટ, જે બહુ સારી સારી ઇફેક્ટ છે, એની પબ્લિસિટી શરૂ કરી દીધી. Actually totally anti labour code છે. એના માટે કોઈ જાગૃતિ લાવવા માટે કે એના માટે કોઈ સ્ટેપ ગવર્મેન્ટે લીધા નથી. જેમ કે ગવર્મેન્ટ એમ કહે છે કે એક વર્ષની અંદર, એક વર્ષ થશે તો એમને ગ્રેજ્યુટી મળશે, પણ સાથે સાથે 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર લોકોને રાખવાના નિયમો જાહેર કર્યા. હવે એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે, એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે એ ગ્રેજ્યુટીનો બેનિફિટ મળશે? 50 માણસ હશે તો જ તમારે લાઇસન્સ લેવાનું છે, પછી લાઇસન્સ લેવાની જરૂર નથી. પહેલાં 20 માણસ ઉપર લાઇસન્સ લેવાનું હતું, તો હવે જો લાઇસન્સ જ ન લેવાનું હોય તો એને કામદારનું નિયમોનું પાલન કઈ રીતે કરાવશે? આ રીતે તમામ જે કહેવાય કે એન્ટી લેબર આ કોડ છે, એનો વિરોધ કરવા માટે આજે અમે સડનલી 26 તારીખે નક્કી કરી તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયને, અને આજે એના સંદર્ભમાં અમે આંદોલન રાખ્યું છે. આંદોલન પૂરું થયા પછી 3 વાગે અમે કલેક્ટરને મેમોરેન્ડમ આપીશું. એ મેમોરેન્ડમની અંદર આની જેટલી બી ડાર્ક સાઇડ છે એ મેન્શન કરી અને કલેક્ટરને આપવાનું કામ કરીશું.